પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તરફથી પક્ષીઘર અને માટીના કુંડાનું વિતરણ અને પાણીની પરબ ચાલુ કરાઈ. જીવદયાનું ઉત્તમ ઉદાહરણ અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પક્ષીઘર અને પાણીના કુંડાનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે વિતરણ કરવામાં આવ્યું, તો સાથે સાથે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની પરબ દ્વારા લોકોની તરસ છીપાવવા માટે પાણીની પરબ પણ ચાલુ કરવામાં આવી. ચાણસ્મા ખાતે આવેલ ગણપતિ મંદિરની બાજુમાં આજરોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે સવારે દસ કલાકે દાતાઓના મોટા સહયોગથી પાણીના કુંડા અને પક્ષીના માળાનું વિતરણ કરવામાં આવ્યું, તો સાથે સાથે પાણીના પરબનું સ્ટેન્ડ બનાવી પાણીની પરબ શરૂ કરવામાં આવી. પાણીના પરબના સ્ટેન્ડના દાતા તરીકે પટેલ હંસાબેન વિક્રમભાઈ ચીમનલાલ તથા પાણીના કુંડાના અને પક્ષીઘરના દાતા વ્યાસ બચુભાઈ અંબાલાલ પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું. આજના સુપ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અખંડ ભારતીય રાષ્ટ્રીય સંઘના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગે ચાણસ્મા ગામ તથા પાટણ જિલ્લાના પત્રકાર મિત્ર, મોટા આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તથા પંખીઘર અને કુંડા પોતાના ઘરે બાંધવા માટે ચાણસ્મા નગરજનો લઈ જવા માટે ઉમટી પડ્યા. આજના પ્રસંગને અનુરૂપ ચાણસ્મા નગરના લોકોએ ચાણસ્માના પત્રકારો તથા પાટણ જિલ્લાના તમામ પત્રકારોને એક આગવી નજરથી જોયા હતા. લોકો કહેવા લાગ્યા છે કે પત્રકાર માત્ર સમાચાર જ નથી બનાવતા, જીવદયાના કામ માટે પણ આગળ ને આગળ રહે છે. આજે સમગ્ર શહેર તમામ પત્રકાર મિત્રને બિરદાવ્યા હતા.